તો હે ગાઈસ, કેમ છો? તો ફેમિલી મજામાં? મિસ્ટર રાહુલ વ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, અમારા પાડોશી દાદા છે, મસ્ત મજાનો ખાટલો ભરે છે. તો એ ખાટલો ભરે છે, જોઈ લો મિત્રો. તમારે પણ આવો ખાટલો ભરાવવો હોય તો આ દાદાનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો, દાદાની બે દિવસની મહેનતથી ખાટલો ભરી ગયો છે અને સાંભળો દાદાની વાત. આ ખાટલો ભરવાના કેટલા રૂપિયા લેવાના?
અરે આવો જા- આ તમારે બે દિવસ થઈ ગયા, ચારસો રૂપિયા લેવું.
ચારસો રૂપિયા.
એ તમારે તો ત્રણસો જ લેવું તો ચારસો જ લેવું.
બરાબર.
બીજા બહાર ના હોય તો મને ચારસો ને પાંચસો. મહેનત બહુ.
હમ હમ
રાની પાડવાનો હતો તો આગળ તરફ જગા નહીં મળે.
બરાબર. ગાઈસ, મસ્ત મજાનો ખાટલો ભરાઈ ગયો છે અને મારી પણ ઈચ્છા થઈ ગઈ છે કે ટૂંક સમયમાં હું પણ એક આવો ખાટલો ભરાઈ દઉં છું.
ફોટા પાડે તો દાદાનો ઓર્ડર આવે ને.
હમ તો ગાઈસ, મસ્ત મજાનો ખાટલો દાદાએ ભરી નાખ્યો છે અને તમારે પણ આવો ખાટલો ભરાવવો હોય તો સંપર્ક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. તો ગાઈસ, તમારા ધ્યાનમાં પણ કોઈ આવું વ્યક્તિ હોય જેનો મારે સોશિયલ મીડિયા ઉપર વિડીયો અપલોડ કરવાનું જરૂરી છે, તો આજે જ સંપર્ક કરો મિસ્ટર રાહુલ બ્લોગનો. Thank you, જય માતાજી.